એકથી પચાસ સુધીની અવિભાજ્ય સંખ્યાઓ બોલી બતાવો, ચાલો.
બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, વીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંસી, ત્ર્યાસી, નેવ્યાસી, સત્તાણું.
હા. વાહ રે વાહ! સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ?
બે બે.
અને એકથી સો સુધીની સૌથી મોટી?
ત્રેપન.
ત્રેપન. એકથી પચાસમાં ત્રેપન? ત્રેપન ના, એકથી પચાસમાં આવે, સુડતાળીસ આવે. સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા?
સત્તાણું.
સત્તાણું, એકથી સો વચ્ચે. તન શાબાશ. એકથી પચાસ સુધીની અવિભાજ્ય સંખ્યાઓ બોલી બતાવો, ચાલો.
બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, વીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, એકોતેર, તોતેર, ઓગણએંસી, ત્ર્યાસી, નેવ્યાસી, સત્તાણું.
હા. વાહ રે વાહ! સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ?
બે બે.
અને એકથી સો સુધીની સૌથી મોટી?
ત્રેપન.
ત્રેપન. એકથી પચાસમાં ત્રેપન? ત્રેપન ના, એકથી પચાસમાં આવે, સુડતાળીસ આવે. સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા?
સત્તાણું.
સત્તાણું, એકથી સો વચ્ચે. તન શાબાશ.